નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર મળતા રહે. રાજ્યમાં હવે વરસાદના વિસ્તારોમાં ઘટાડો થવા લાગ્યો છે. થોડા દિવસથી વિરામ બાદ રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામશે. આજે પણ દિવસ દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. ત્યારે આજે રાત્રે અઢાર જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાત્રે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સુરત, નવસારી, તાપી અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી છે. આ સાથે અત્યંત ભારે વરસાદની શક્યતાઓ છે. પાટણ, મહેસાણા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી છે. આ બધા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. કચ્છ, મોરબી, રાજકોટ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને ડાંગમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ બધા વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની શક્યતાઓ છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે, જેમાં વરસાદનું જોર વધુ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. સાથે જ મિત્રો, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં ભારે વરસાદ
જોવા મળી શકે છે. તેમજ મિત્રો, અંબાલાલ પટેલની નવી મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ સક્રિય થતાં ચૌદ જુલાઈ સુધી ગુજરાતમાં સારા વરસાદની સંભાવનાઓ રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ સક્રિય થશે. આગામી ચોવીસ કલાકમાં ગાજવીજ સાથે રાત્રિના સમયે વરસાદની શક્યતાઓ રહેલી છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદ પડશે. તેમજ સાત જુલાઈ સુધીમાં રાજ્યમાં વરસાદનું જોર વધશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ અને સુરતમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢ અને અમરેલીમાં હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ છે. અગિયાર જુલાઈના રોજ અષાઢી પાંચમના રોજ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. આગામી સાત જુલાઈ સુધી રાજ્યના મોટા ભાગોમાં વરસાદના ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. અમદાવાદમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણ વાદળછાયું રહેશે, જ્યારે પૂર્વ ગુજરાતમાં વરસાદી ઝાપટા જોવા મળી શકે છે.